શહેરના જાણીતા ઈએનટી સર્જને કોઈ અગમ્ય કારણોસર આપઘાત પહોરી લીધો હતો. આપઘાતના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, કાળુભા રોડ પર આવેલ સૂર્યદીપ કોમ્પ્લેક્સમાં ક્લિનિક ધરાવતા ડોક્ટર રાજેશભાઈ રંગલાણી ગત મોડી રાત્રિ સુધી ઘરે પરત નહીં ફરતા પરિવારજનો દ્વારા શોધખોળ હાથ ધરાઈ હતી. દરમિયાનમાં તબીબ ડોક્ટર રાજેશભાઈ રંગલાણી પોતાના ક્લિનિકમાંથી જ મૃત હાલતે મળી આવ્યા હતા. પોલીસે તબીબના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડી પરિવારજનોના નિવેદન નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. બનાવના પગલે સિંધી સમાજ તેમજ તબીબી આલમમાં શોકનું મોજું ફરી વળ્યું હતું.